રાણા બાપુને અમે હમણાં બેઠા ત્યારે વાત કરતા હતા કે કલાક્ષેત્રમાં કોઈ કલાક્ષેત્રની વાત કરી આખી કે એમાં કોઈ પરિવારે આવી અને હરિદ્વારમાં આવી રીતે ભાગવત કર્યું હોય તો ઈશ્વરદાનભાઈનો પરિવાર પહેલો છે. હમણાં રાણા બાપુને અમે બેઠા ત્યારે વાત કરતા હતા અને રાણા બાપુએ પણ ક્યાં તોરણિયા ને ક્યાં અહીંયા જમાવી જવો હતો. આ ઈશ્વરની કૃપા હોય ને તો બધું જામી જ ગયેલું પીડ્યું. પછી આપણે ને આપણે સોળીને શીખણું કરીએ. હે, ઘણા છે આપણે આમ નાના નાના હતા ત્યારે ખબર છે, આમ ગામડામાં વરસાદ થાય ને એટલે અમુક છોકરા બેઠા બેઠા શું કરે ખબર, હાલતા જાય ને અહીંયા અહીંયા પગ ગહતા જાય, લફકરું કરીને પછી બેહે, પછી કોઈક માથે ભારાવાળું કોઈક નીકળે ને ભડ દઈને પડે ને પછી દાંત કાઢે, ક્યાં બાત હે, એટલે લફકણું ત્યાં કર્યું હતું. પણ જે સરળ રસ્તા બનાવે ઓછો ચારણા, જે આપણો મોક્ષ સુધીનો રસ્તો બનાવે. આ સાહિત્ય એટલે શું? પરિચય કરાવવો. કથા એટલે શું? ઈશ્વરની અને મહાપુરુષોનો પરિચય કરાવવો. આ આ સાહિત્ય ન હોત તો મારી ને તમારી વચ્ચેથી જે વીરવર પુરુષો ગયા છે કે ઈશ્વર વયા ગયા છે એનો પરિચય કોણ આપત? પરિચય કરાવે છે. કવિતા પરિચય કરાવે છે. અને જ્યાં સુધી પરિચય ન થાય ત્યાં સુધી તમને પ્રેમ ન થાય ધર્મ સાથે, મિત્ર સાથે. જો તમે સાંભળો, એટલા માણસ બેઠા હોય અને કોઈ વ્યક્તિ આવે, ઓળખતા ન હોય, એટલે કોઈ ઓળખતા ન હોય તો કોઈ આદર ના આપે, પણ કોઈક પૂછે કોણ છે, કે તમને ખબર નથી આ ફલાણા ભાઈ છે. એમ જ્યાં પરિચય થાય છે પછી મોટો પ્રેમ થાય છે ભલા માણસ. એમ આ કથાઓ ધર્મ સાથે પ્રેમ કરાવે છે, ચારણ ધર્મ સાથે, શક્તિત્વ સાથે પરિચય કરાવે છે, વીરતા સાથે પરિચય કરાવે છે. એટલું નહીં, આર્યપણાનો પરિચય કરાવે છે. પણ જ્યાં ભાગવત વાત એ છે, વાત એ કરતો હતો કે ત્યાં ઓતારિયામાં રાખી હોત કે ભાવનગરમાં કથા રાખી હોત તો કથા તો કથા જ છે. પણ અહીંયા હરિદ્વારમાં આવીને અહીંયા જે કથાનું આયોજન કર્યું, કેટલા મહેમાનો, કલાકારો તો સહજ આવું જ જોવે, એમાં કઈ નહીં, પણ કેવા કેવા મહેમાનો આવ્યા. અને એટલું નહીં ભાઈ, આપણે કોકને ફોન કરીએ ને એટલે આપણે એ પૂછે કે તમે કઈ તારીખે હતા, કે અમે આ તારીખે હતા, કે અમે આ તારીખે જવાના છીએ. વ્યવસ્થાના ભાગરૂપી પોતપોતાની રીતે સાલ્ટર પ્લેનો બાંધીને માણસ આવતા હોય. અને મારે તો વર્ષોથી નાતો છે. મારા કાકા ડીવી, આપના દાદા મહાવીરભાઈ લોંગના પિતાશ્રી ત્રણ સાથી જયવંતસિંહભાઈ જાડેજા, અને ત્યારે પિતાજી નોકરી કરતા શિક્ષક તરીકે, અને મારા ગામમાં કૃષ્ણ ઉત્તર બુનિયાદી વિદ્યાલયનું લોકાર્પણ, અને હું ચોથું ભણતો, મને યાદ છે. અને ત્યારે ઈશ્વરદાનભાઈનો કાર્યક્રમ રાખેલો છે, જયવંતસિંહભાઈ અને મારા કાકા ડીવી.
ત્યારે ઈશ્વરદાનભાઈએ સહજ કીધું કે પેલા આ સ્કૂલ છે એટલે કોઈક વિદ્યાર્થીને પેલા ગૌરાવો, એટલે આ તો હાઈસ્કૂલનું ઓપનિંગ આઠ પછી જ આવવાનું હોય, પણ હજી તો સ્કૂલનું ઓપનિંગ હતું એટલે હજી કોઈ એ વિદ્યાર્થી હાઈસ્કૂલના આવેલા નહીં. અમે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ બધા ગયેલા અને એમાંથી મને, હું તો અહીંયા ધરાર ગાતો એમ, જે મારે હારે ભણતા એ બધાને ખબર છે, હું તબલા વગાડતો પણ વાગે તો એ ફૂટી જાય, હાથમાં કોને ખબર હું હતું ને, એક બે વાર જોડ તોડેલી કહેવાનું. પણ હું પહેલી વાર ઈશ્વરદાનભાઈની સામે એની હાજરીમાં મેં ભજન ગાયેલું, એ પણ મને ખબર છે, મને યાદ છે. રમતો જોગી ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલખ જગાવ્યો, વૈરાગણ હું બની, એવું અનિલભાઈ મેં ત્યાં ભજન ગાયેલું. અને ઈશ્વરદાનભાઈની સ્ટાઇલ તો પછી તો કે છોકરો સારું ગાય પણ બાળ કલાકાર ન થતો, આવું મને કીધેલું. પછી હરામ બરોબર કોઈ દી ગાયું હોય તો. અને પછી નેવુંમાં કાકાએ વિદાય લીધી ને ગાડીઓ ને બધું ગીરગઢડા સુરત હાલતું, ત્યારે એક જીપ રાખતો અને બા ને ખબર કે હું ઉના સુધી જવાનું હોય તો ભાવનગર, હું બોરડાથી લેવા જાઉં ભાવનગર સિત્તેર કિલોમીટર, અને અમે કાર્યક્રમમાં જઈએ હારે અનિલભાઈ સાથે હોય, વર્ષોથી આ એનો અનુભવ છે. અને કાકાની યાદી થાય. આ સંબંધ મારા કાકાશ્રીથી હતો અને આજીવન ઈશ્વરદાનભાઈએ મારે હારે એનો એ સંબંધ રાખ્યો. અને છેલ્લે તો પ્રભાત મામાન બધાય, હું ઘરે નહોતો અને પ્રભાત મામાન બધા હારે હતા અને મારા ઘરે ચા પાણી પીવા રોકાયેલા. મને ફોન આવ્યો કે હું ગારિયાધાર કેમ ક્યાંક હતો અને છેલ્લે મારા ઘરની મુલાકાત ટૂંકમાં મારા ઘરના મહેમાન થયેલા. પણ વાત એ છે કે આણે કહ્યું ને, અને એટલું કહું સાહેબ કે આવો ચારણ કે સામે કરોડોની આવક હોય, બીજી જ્ઞાતિ કોઈ એમ કહે પણ એમ કે ના, મારા ક્ષત્રિયથી વધારે મારે બીજાને માન ન આપી શકાય, આ હીરો કરતા મારે બીજા, આ જે એનો પોતાનો પોતાપણાનો જે પક્ષપાત, એને પક્ષપાત નહીં કહી શકું પણ પોતાપણું પક્ષપાત કહીએ છે કે એમ કહીએ કાંઈ કે ના, એ બીજા કોઈ કહે કે આમ નહીં, મારે જે બોલવું એ જ બોલવું. અને અમે ગાડીમાં, અનિલભાઈને ખબર છે, અમે ગાડીમાં સુરત સુરત સુધી હારે ગયા હોય, ઓતારિયા હું સુરતથી એકવાર અમે વળતા આવતા ત્યારે પણ ગયેલા દાદાની હાજરીમાં, અને દાદાની ગેરહાજરી થઈ ત્યારે પણ હું આવેલો. પણ એ રસ્તે આપણે કહે કે ઈશ્વરદાનભાઈ મને અમુક વસ્તુ ન ગમે તો હું કહું કે પણ હવે કોકની ફરમાઈશ આવે ને કે ઝીકી નાખતા હો તો, અરે મામા શું વાત કરો છો.
પછી પાછા ફેરવ્યા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય, ફઈબાને મૂછ ઉગે કાકો ન કહેવાય, એમ કરીને ઈ ઈ ઈ જે જે કહેવું હોય એ જેને કહી દેવું. પણ વાત એટલી જ કરું સાહેબ કે કદાચ ન્યા પણ કથા રાખી હોત તો ગંગા ન્યા હોત જ. ભાગવત કથા ન્યા રાખે તો ગંગાને ન્યા ધક્કો થાય. હું નથી કહેતો, કવિ કાગ બાપુ કહે છે. કઈ રીતે કે અડસઠ તીરથ આવી બેઠા પાણિયા રે રે, અડસઠ તીરથ આવી બેઠા પાણિયા રે રે, ગંગાજી ન ધબક્યા ધોળા જોને નીર રે યમુનાના કાળા. કેસ મારે રે જી. મારો દીકરો પૈસા ઉડાડો તો તાકી જવું પેલા. જયરાજ ને નાના નાના અને એ રૂપિયા ઉડાડવા આવે એટલે આ એને ખીજવે, યાદ છે બરોબર? અને પછી કે આજે આને જોઉં છું એટલે મને એવું જ લાગે કે એ એવો નટખટ જ છે, એમાં કાંઈ ઘટે નહીં સાહેબ. ભાઈ ભાઈ હો. અડસઠ તીરથ આવી બેઠા પાણી રે રે, આવો મામા આવો. અડસઠ તીરથ આવી બેઠા પાણી રે રે, ગંગાજી ન ધબક્યા થોડા જોને રે યમુનાના કાળા કેસ મારે રેજી આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લો પાવા રે નંદ બાવાજીના એ હમારે રેજી. યો હા હા હા, તમારી ફરમાઈશ બધી લઈ લેવું, પણ આમને અમે ત્યાં ગયા ને, ચાલુ રાખજો, લંડન ગયા એટલે મને જમવા બોલાવા લેવા આવ્યા. એટલે ઓલો ત્યાં તો શું ઓલો બોર્ડ આવે, કેમેરા આવે, એટલે ગઢવી સાહેબ કંટ્રોલ થઈ જાય. અને અમે એને ખીજવીએ કે ત્યાં તો બહુ વાયડ્યા કરો, મારો લીવર મારો. એમાં એ આનંદમાં હતા. અમે પેટ્રોલ પંપે, ત્યાં ગેસ પંપ કે ને, એટલે ગેસ પંપે ગયા ત્યાં. એટલે ઓલાએ પૂછ્યું એમ કે આ પેટ્રોલ કે ડીઝલ? મેં પેટ્રોલ કીધું. અને ફૂલ ટાંકી જેણે પેટ્રોલની કરી અને પછી જે ફટાકડા ફૂટ્યા, તમારું લઈ લઈ, પણ અત્યારે આ છે જ હું. ફૂલડે ભરી છે રૂડી, ફૂલડે ભરી છે રૂડી, ગોકુળ કેરી શેરીઓ રે, ફૂલડે ભરી છે રૂડી, ગોકુળ કેરી શેરીઓ રે, ત્યાં તો ઓલી કંપી રે, એ ઉઠી રે કંસની કચેરી રે, વેરી છે બાળા વેશ મારે રેજી. આજ વાગ્યા છે વધાયું કેરા જોઈ લો પાવા રે નંદ બાવાજીના.
ને હમારે રે જી, અરે નંદ બાબાજી ના ને હમારે. ટૂંકમાં આવું જ્યારે પવિત્ર એક સરસ મજાનું આયોજન ભાગવતનું.